રાજ્યના વાતાવરણમાં ફરી આવશે પલટો, આગાહી કરી છે હવામાન નિષ્ણાંત અંબાલાલભાઈ પટેલે. નવેમ્બર મહિનાના અંતમાં અઠ્યાવીસ નવેમ્બરે કમોસમી વરસાદ થવાની અંબાલાલ પટેલે કરી આગાહી. બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બનતા માવઠાનું અનુમાન વ્યક્ત કર્યું, તો ડિસેમ્બરની શરૂઆતમાં ચક્રવાત સર્જાવાની પણ આગાહી કરી. આ મહિનામાં પણ અઢાર અને ઓગણીસ નવેમ્બરે બંગાળના ઉપસાગરમાં હળવું દબાણ ઊભું થશે. વીસ, એકવીસ અને બાવીસ નવેમ્બરે વાતાવરણમાં પલટો આવશે તેવી આગાહી કરી વ્યક્ત.
ડિસેમ્બરમાં અને નવેમ્બરમાં એક એક કે એક બે વાવાઝોડા કદાચ બની શકે, જેમાં એક ડીપ ડિપ્રેશન પણ બની શકવાની શક્યતા રહેશે, જેની અસર તળે ગુજરાતના હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે. એટલે આ માસના અંત ભાગમાં તારીખ છવ્વીસથી ડિસેમ્બરની શરૂઆત સુધીમાં વાદળવાયુ આવવાની શક્યતા રહે અને ક્યાંક માવઠા જેવું થઈ જવાની શક્યતા રહેશે. જોકે માવઠાની શક્યતા ડિસેમ્બરમાં વધારે છે. છઠ્ઠી ડિસેમ્બરમાં પણ હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે અને ડિસેમ્બરની શરૂઆતમાં કે ડિસેમ્બરના અઢાર ડિસેમ્બર સુધીમાં ગુજરાતમાં માવઠું થવાની શક્યતા ગણી શકાય. ઠંડા પવનો જેટ સ્ટ્રીમમાં મર્જ થતાં ઊંચા લેવલ ઉપર આ ઠંડી પડી રહી છે. આ ઠંડીમાં લગભગ ઉત્તર ગુજરાતના ભાગોમાં ન્યૂનતમ તાપમાન તેર ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતમાં પંદર ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા રહેશે. અન્ય કેટલાક ભાગોમાં સત્તર ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા રહેશે. દરિયા કિનારાના ભાગોમાં લઘુત્તમ તાપમાન થોડું વધુ રહેવાની શક્યતા રહેશે.